તો હેનો પ્રોગ્રામ છે આજે?
આજે છે સેન્ડવિચ.
આ બ્લોગરો અહીંયા બધા છે, આ બધા સેલિબ્રિટી, એક આ સેલિબ્રિટી, આ આ આ આ. અને શું છે આજે બધું?
ફાર્મમાં આવ્યા છે બધા ફ્રેન્ડ સર્કલ, સેન્ડવિચ નો પ્રોગ્રામ છે.
હા, ઓકે, હા, એટલે શું બનાવવાનું છે?
સેન્ડવિચ તો કોઈ નહીં.
સેન્ડવિચ એટલે કઈ બોલી?
જા, આ બસ એમાં બનાવવાની,
આ મશીનમાં, આ ચીપિયામાં ભઠ્ઠામાં શેકીને.
ભઠ્ઠામાં બનાવવાની.
ચાલો, સરસ, એન્જોય.
જો આ કેપ્સિકમ નું બધું ક્રશ કરી છે આવી રીતના.
ઓકે,
કોનો કાંદા વગરનો દિલીપભાઈ ને તીખું નથી કરવું ને?
હું ખોટું ખોટું આમ
હા, મારે કરવું છે, મારા માટે.
આને આપણે પછી કરી લેવું અલગ
મારા માટે.
વ્લોગિંગ. આ શું બનાવ્યું?
આ સેન્ડવિચ બનાવવાની છે.
હા, આ બધું કોણે બનાવ્યું?
જો આમાં કેપ્સિકમ, કોબી,
હા, એ તો તપેલું, ચમચી,
કા અમે અમે એની કાલ રીલ જોઈ ભાઈ કાન.
કોબી બધું બહુ હેવી મસાલો છે.
હે ને? સરસ સરસ, બનાવો તમે.
પનીર પડ્યા ને લઈ લો.
આ શું કહેવાય? બાર્બીક્યુ, પનીર બાર્બીક્યુ. આકા શું કહેવાય?
આ પનીર બાર્બીક્યુ.
પછી આનું શું શેકવાનું હોય
હા, એને સરિયામાં.
ભઠ્ઠામાં.
કે હા ઓલે
તમને એક નંબર ખવડાવવાના છે.
અરે,
કેમ થાય?
ઓલું મૂકવું જ પડશે.
કયું?
આ મૂકવું જ પડશે.
એને નો અડાડવાનું જ નો હું આમી જાય યાર.
એ મૂકો મૂકો. નો આમે.
હું નો
બે પત્તા વધ્યા છે ઉનોમાં. આ બધા ઉનોના કારીગરો બેઠા છે, બધા ધુરંધરો.
લો ભાઈ, કલર ચેન્જ થયો.
હે એ ભાઈ, જોઈ લેતા નહીં.
લાવો ને, હું કરું
મારે શું આવ્યું?
આ બ્લુ કલર નાખો.
ઉનો બોલ, ઉનો ઉનો. ઊભી રે, થયું છે, લઈ નકર આગળ રિવર્સ આવે પંપ માટે.
ટાઢું કરો, ટાઢું અહીંયા કાંઈક ઈ બધું મૂકો ને, કાંઈક હેવી કાઢો, ટાઢું કરો, આમાં નહીં મજા આવે.
હા હા, જીતતા હતા હો આપણે.
ટાઢું કરો, ટાઢું. કઈ ટાઢું થાવું છે?
કૌશિકભાઈ રીલ ઉતારે મારી નીતળી પેલી.
નહીં તો પહેલી વાર ઉનો રમવા જાય છે એમ કેવાય છે. બારે મેઘ ખાંગા થયા.
હા, નીતુડી આજે યુનો રમે છે પહેલી વાર. ઉનો ને કેવું?
મને નથી ખબર હું કહેવાય.
આવું
હું નો કહેવાતો હોય કે હું કહેવાય.
ઉનો રમે છે, જોઈએ હવે.
ભાભી,
હું રમી નથી ક્યારે.
ભાભી,
નો, હું પહેલી વાર રમું છું, હું ક્યારે નથી રમતી.
ઉનો અમે તો રોજ રમી.
ઓલી ભઠ્ઠીની સેન્ડવિચ ખાઈને હું નથી ગયું.
ગેમ જામી છે, એક પન્નું રહ્યું છે. અરે ભાઈ યાર, હું તો આવું કરે લા, કેવો માણસ છો.
હું બોલી હતી, પણ હમણાં પાછી ઉપાડી નાખીને ઈ મને નો ખબર હોય ને તમારી
એમ નહીં. હા હા, કાંઈ વાંધો નહીં. હાલો હાલો, બીજી વખત ધ્યાન રાખજો.
બીજી વાર ધ્યાન પણ ઉપાડી પછી ઉનો પાછું બોલવાની
હા, બસ એમ. બોલવું પડે ઈ નહીં, ઈ ઈ ઈ પત્તું તમે પાછું નાખો ને તમારે એક પત્તું હોય તો બોલવું પડે.
પણ તમારે સોખટ પાડવી પડે ને.
ઈ હવે કાંઈ
પાડી
હારું હાલો, કાંઈ નહીં, હવે થઈ ગયું ને, હવે સોખટ થઈ ગઈ ને. હાલો, કોની વારી?
ઉપાડવાનું છે.
આ આ એ જ નીતુડી છે જે એક સમયે ઉનો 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 કરતી હતી, એક પનો હતો, અત્યારે જો થોકડો થઈ ગયો.
એટલે કોને મારે ઉતરવાનું?
હા, તારે ઉતરવાના લેવાનું.
એ માતે મારી વારી, મારી વારી.
તમને પત્તા ચડે ને એટલે તમારે ઉતરવાનું.
હાલો હાલો, ઉતરવા મળો ફટાફટ.
આ આ આ તમે પીચ મારી છે ને, પાના ફરી જાય જો હવે.
બધા જ છે, બધા. મારી વારી, મારી તો આવવા દ્યો બાપા. હાલો.
ફાઇનલી વિન થઈ ગઈ છે. હે, પેજ નાખી નાખ ફટાફટ આ જલ્દી. Yellow you know win, finally win થઈ ગઈ હો ભાઈ. પરાણે પરાણે.
પણ વરસાદ છે ને, શું કહેવાય, ટકતો નથી યાર. સવારના નાસ્તામાં ગરમા ગરમ લોચો. શું છે તમે લોચો ખાવાનો છે આજે?
બસ મોર્નિંગ લોચો વિથ રેન ભાઈ, વિથ રેન.
ભાઈ ભાઈ ભાઈ.
With rain. Making કોણ છે? મેકિંગ બાય
મેકિંગ આ મેડમ. નીતુડીએ નથી બનાવ્યું આ વખતે, આ મેડમે બનાવ્યું છે. યો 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 યો
ચપ ચપ કરો દીકો.
યો બાપા, એ આ હરખુડીનો. હાલો હાલો,
બહુ ઠંડુ લાગે છે.
ભલે લાગે.
પણ આમાં ડૂબી નહીં જાઉં.
નહીં ડૂબ, નહીં ડૂબ. હલે મયંક, આવા જા. મયંક મયંક, ચાલ હાલ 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 હાલ. આ. બોલો ભાઈ, શું છે?
કેમ થાય છે?
એટલે બહુ ઠંડુ લાગે છે દિલીપ.
ચલો.
લે લે, પકડ પકડ.
આપણે બી વિડીયોમાં આવી.
હા હા હા.
લ્યો. આવું મોઢું આવે.
એટલે મારા પગે નથી આવતા. ઊભા રહી જાઓ.
એ તો હાઈટ, એ તો એ તો તમારે એ તો વારસાગત હોય, હાઈટ નો હોય એમાં કોઈનો બીજાનો વાંક ન હોય. એ આમ જો.
ચલો નીતા ભાભી, કરો છાપ છાપ.
મસ્ત જો મજા લઈ રહ્યા છે ફાર્મની. શું છે આકાશ? હે હે મોજ. આ અમારા આકાશભાઈ છે. આ અમે આ વેજા ગાંડી વેજા બોલે તો વો. તો શું કરવાનું છે હવે?
અમે ફાર્મમાં આવ્યા છે ને, હવે ફેન નો
હા. પણ તું અહીંયા આંબી નહીં એક પણ તારી હાઈટ. હે.
એટલે ઘરનું ફાર્મ છે તો અહીંયા જાંબુ બહુ છે, જો કેટલા મસ્ત છે.
હા હે પણ છે હે, મસ્ત ને ચાલજો.
વાવ.
કોકના ફાર્મમાં જઈને આ નો તોડાય, આ નો સારું લાગે.
પૂછીને તોડું છું હો ભાઈ, એને કીધું છે લઈ જાવ તમારા ઘરે.
મસ્ત ગાર્ડન છે, મસ્ત બગીચો છે, દાડમી છે, પછી હે.
પોપૈયા છે હો. હેલો, જોવા છે?
હાલો.
કપડાં ભાઈ આપણે
તો હવે તમે ફાર્મમાંથી વિદાય લઈ રહ્યા છો, કેવું લાગે છે તમને?
ઘરે જવું ગમતું નથી.
ઘરે જવું ગમતું નથી ફાર્મમાં? હે? ચાલો, પણ ખરેખર બહુ આનંદ આવ્યો.
બહુ મજા આવી.